સંસદમાં ગૃહમંત્રી અમિત શાહના ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પરના નિવેદનને લઈને આજે એનએસયુઆઈ દ્વારા ગુજરાત યુનિવર્સિટી બહાર વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં એનએસયુઆઈના વિરોધ અગાઉ જ સમગ્ર યુનિવર્સિટી વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો હતો અને એનએસયુઆઈના કાર્યકરો ગુજરાત યુનિવર્સિટીના ગેટ સુધી પહોંચે તે પહેલાં જ પોલીસ દ્વારા તમામ કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરાઈ હતી. જોકે એસીપી, પીઆઈ સહિત એકસો પચાસથી વધુ પોલીસકર્મીનો સ્ટાફ અહીં હાજર હોવા છતાં એનએસયુઆઈના કાર્યકરોએ પોલીસ વાન પર ચડીને વિરોધ નોંધાવ્યો હતો. હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સ વિભાગ દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે, જેમાં બાકી ટેક્સ ધારકોને નોટિસ આપવામાં આવી હોવા છતાં તેમના દ્વારા ટેક્સની ચૂકવણી કરવામાં આવતી ન હોવાને કારણે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલ પાંચ જેટલી સોસાયટીઓમાં ટેક્સ વિભાગના કર્મચારીઓ દ્વારા જાહેરમાં ઢોલ નગારા વગાડીને બાકી ટેક્સ ધારકોના નામ અને ટેક્સની બાકીની રકમ સાથે જાહેરાત કરવામાં આવી હતી. અમદાવાદની સિવિલ હોસ્પિટલના આઈસીયુમાં જઈને દર્દી પર વિધિ કરનાર ભુવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, ત્યારે આ ભુવાએ માત્ર સિવિલ હોસ્પિટલમાં જ નહીં પરંતુ અન્ય હોસ્પિટલમાં પણ જઈને દર્દીઓ પર વિધિ કરેલી છે. આ ભુવાએ અમદાવાદ સિવિલ હોસ્પિટલનો વીડિયો બનાવીને પોતાના ઇન્સ્ટાગ્રામ પર મૂક્યો હતો, જેને લઈને તેની સામે શાહીબાગ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. સાથે જ સિવિલ હોસ્પિટલના જવાબદાર સિક્યુરિટી અને આઈસીયુ વોર્ડના અધિકારીઓ સામે પણ પગલાં લેવામાં આવશે.